Dahod ની ચોસાલા આશ્રમ શાળામાં શિક્ષકોની ભરતીના કૌભાંડ થયા હોવાના યુવરાજસિંહના આક્ષેપો બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. યુવરાજસિંહ જાડેજાએ પ્રાયોજના વહીવટદારને આવેદનપત્ર આપી તમામ ઘટનાનો વિડીયો તેમજ ઓડિયો પુરાવા આપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. એસપી તેમજ કલેક્ટર કચેરી ખાતે પણ યુવરાજસિંહ દ્વારા પગલાં લેવા અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. ઘટના એવી હતી કે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા આરોપ કરાયો છે કે આશ્રમ શાળામાં ટ્રસ્ટી દ્વારા શિક્ષકની ભરતી માટે ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની માંગણી કરવામાં આવી હતી, જેને લઈને યુવરાજસિંહ જાડેજાએ એક સ્ટિંગ વિડીયો જાહેર કર્યો છે.
મેં તમને મેં તમને તે દિવસ નતું કીધું, હવે આ આ એના રીનાબેન છે, અરે સરલાબેન, બધા બધાને બધાને વાત
Dahod જિલ્લાના ભાઠીવાડા તાલુકામાં આવેલા શ્રી કેદારનાથ આશ્રમ શાળામાં ગણિત અને વિજ્ઞાનના શિક્ષક માટે ભરતી બહાર પાડવામાં આવી હતી. આ ભરતી પ્રક્રિયામાં નિયમ પ્રમાણે કેટલાક ઉમેદવારો પસંદગી પણ પામ્યા હતા, પરંતુ નિમણૂક સમયે પસંદગી પામેલ ઉમેદવારો પાસેથી રૂપિયા સત્તર લાખની માંગણી કરવામાં આવી હતી.
બધાને અમે સત્તર સત્તર લાખ તમારે મેં તમને કીધું હતું, હવે તમારી કેપેસિટી
ઉમેદવારો પાસે આશ્રમ શાળાના ટ્રસ્ટી બચુભાઈ એન કિશોરી દ્વારા પૈસાની આ માંગણી કરાઈ હતી.
તમારી કેપેસિટી તો તમે વ્યાજવા કરીને લાવીને આલો એવું નથી કહેતો.
મળતી માહિતી મુજબ બચુભાઈ એન કિશોરી વર્તમાન એકસો બત્રીસ Dahod વિધાનસભાના ચૂંટાયેલા ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના પિતા છે.
હું એ બી વ્યવસ્થા કરી આલો, અમારી પાસે ધિરાણ મળી છે એમાંથી અને એક લોન બતાવે એ તમે ધીરે ધીરે આલજો.
એવો પણ આરોપ છે કે જ્યારે આશ્રમ શાળા પર તમામ આરોપોની સત્યતા તપાસતા હતા ત્યારે એમએલએના બોર્ડ સાથેની એક ગાડી પણ ત્યાં હાજર હતી.
વ્યાજબી અમે અમારી રીતે સમજીને લેવું. કોઈને આપણે કોઈ પાસે કઈ નથી થોડું
હાલ તો યુવરાજસિંહે સમગ્ર મામલે કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરી છે.
તમારી કેપેસિટી કેટલી, હું તમને અંદાજ કહી દઉં. તમે કોને અહીં તો ઘણા પૈસા લે, કોઈ પંદર લે, વીસ લે, બાર લે, અગિયાર લે.
Dahod માં જે કલેક્ટર છે, Dahod ના જે એસપી છે, Dahod ના જે પ્રાયોજના અધિકારી છે, Dahod ના જે આદિજાતિ મદદનીશ કમિશનર છે, તેમને બધાને આ જે અમારી પાસે રહેલા જે ઓડિયો રેકોર્ડિંગ, અમારી પાસે રહેલા જે વિડીયો રેકોર્ડિંગ, જેમાં બચુભાઈ એન કિશોરી સત્તર લાખ રૂપિયાની માંગણી કરે છે, તેની સાથે સાથે સુર પુરાવે છે ત્યાંના જ કેદારનાથ એટલે કે જે શાળા છે એ શાળાના અન્ય શિક્ષકો પણ કહી રહ્યા છે કે અમે પણ અહીંયા પૈસા દઈને જ લાગેલા છીએ, એ વિડીયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે. તો આ બધી જ બાબતની ક્રોસ વેરિફિકેશન થવું જોઈએ અને આઈપીસીની અંદર, બીએનએસની અંદર જે પણ કલમો છે, જે પણ બંધારણીય કલમો છે તેને ધ્યાનમાં રાખી આમાં ખરેખર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અપ્રમાણસર જે મિલકત હોય તેની પણ હવે કાર્યવાહી.